જો તમે તમારા ફ્લેટ ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો સૌથી પહેલા બિલ્ટઅપ એરિયા અને સુપર બિલ્ટઅપ એરિયા વચ્ચેનો ફરક સમજવો અત્યંત જરૂરી છે. આ બંને વચ્ચેનો તફાવત જાણવાથી તમે માત્ર યોગ્ય પ્રોપર્ટી પસંદ કરી શકશો નહીં, પરંતુ ઓછા બજેટમાં વધુ મોટો ફ્લેટ પણ લઈ શકશો. તો ચાલો સમજીએ કે કેવી રીતે. બિલ્ટઅપ એરિયા એટલે તમારા ફ્લેટની ચાર દિવાલથી ઘેરાયેલો વિસ્તાર. તેમાં દિવાલની જાડાઈ, જોડાયેલ બાલ્કની અને યુટિલિટી વિસ્તાર શામેલ હોય છે. સામાન્ય રીતે બિલ્ટઅપ એરિયા કાર્પેટ એરિયાથી 10થી 20% વધુ હોય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ ફ્લેટનો કાર્પેટ એરિયા 1,000 ચોરસ ફૂટ હોય છે, તો તેનો બિલ્ટઅપ એરિયા 1,100થી 1,200 ચોરસ ફૂટ સુધી હોઈ શકે છે. તેના વિશે જો વાત કરવામાં આવે તો સુપર બિલ્ટઅપ એરિયામાં બિલ્ટઅપ વિસ્તાર ઉપરાંત પ્રોજેક્ટના કોમન વિસ્તાર પણ શામેલ હોય છે. સામાન્ય રીતે સુપર બિલ્ટઅપ એરિયા કાર્પેટ એરિયાથી 25થી 40% વધુ હોય છે. જો કાર્પેટ એરિયા 1,000 ચોરસ ફૂટ હોય, તો સુપર બિલ્ટઅપ એરિયા 1,250થી 1,400 ચોરસ ફૂટ હોઈ શકે છે. સાથે જ સુપર બિલ્ટઅપ એરિયા, બિલ્ટઅપ અને કાર્પેટ એરિયા વચ્ચેનો તફાવત સમજવા દ્વારા તમે વધુ જાણકારી સાથે યોગ્ય અને ફાયદાકારક પ્રોપર્ટી પણ પસંદ કરી શકશો અને ઓછા બજેટમાં પણ વધુ વિસ્તારો સાથેના ફ્લેટના માલિક બની શકશો.